રાજકોટ જિલ્લાના ભાયાવદરના ખેડૂતે એમની કોઠા સૂઝથી જીરું અને અજમાની સફળ ખેતી કરી છે. સામાન્ય રીતે દરેક ખેડૂત કોઈ એક જણસનું વાવેતર કરતા હોય છે અને સારું ઉત્પાદન મળવાની આશા રાખતા હોય છે. પરંતુ રાજકોટ જિલ્લાના ભાયાવદર ગામના એક પ્રગતિશીલ ખેડૂતે એમની કોઠા સૂઝથી એમના ખેતરમાં જીરું અને અજમાની બંને એકસાથે વાવેતર કરી અને ખેતી કરી છે. આ ખેતી કરનાર ખેડૂતનું કહેવું છે કે ખેડૂતો હર હંમેશા માટે જો કાંઈક નવું કરવા ઈચ્છતા હોય તો એમને એમની કોઠા સૂઝ પ્રમાણે અને સોશિયલ મીડિયાના માધ્યમથી નવી પદ્ધતિ જાણી અને વાવેતર કરવું પડે. ખેતી કરતા ખેડૂતનું કહેવું છે કે એમને એમના ખેતરમાં તેમની કોઠા સૂઝબૂછથી જીરું અને અજમાની ખેતી કરી અને આ ખેતી અબલક ઉત્ખ કમાણી થશે એવું પણ આશાવાદ વ્યક્ત કર્યો. ખેડૂતનું કહેવું છે કે હાલ વાતાવરણમાં આવી રહેલા કારણે ખેડૂતોની ચિંતા વધી છે, ત્યારે ખેડૂતોએ સમયસર કૃષિ નિષ્ણાંતોની સલાહ લઈ અને દવાનો છંટકાવ કરે તો જીરું અને અજમાની અંદરમાં કાળિયો અને ભૂકી શાળા નામનો જે રોગ આવે છે તે રોગથી પાકને બચાવી શકાય. રિપોર્ટર અરશીભાઈ આહીર, ઉપલેટા.
નમસ્કાર મિત્રો, મારું નામ છે મિતેશભાઈ રસિકભાઈ પરમાર. મારું ગામ છે ભાયાવદર. જગપીર મંદિરની સામે મારી વાડી છે. મારે અહીંયા જમીન છે 50 વીઘા. મેં એમાં 40 વીઘાનું જીરું કરેલું છે ને જીરામાં એક નવતર પ્રયોગ કરેલો છે, જીરું અને અજમા બે સાથે. બધા એમ કે આ ના થાય, પણ મેં કરી બતાવ્યું છે. સાથે તમે જોઈ શકો છો, આ અજમાનો છોડ છે ને આ જીરુંનો છોડ છે. 18/11નું બેયનું વાવેતર સેમ ડે છે. બધા એમ કે ઓગસ્ટમાં અજમા થાય, જે વાવતો હતો જે તે સમયે તે બધા એમ કે આ નહીં થાય, પણ મેં અત્યારે કરી બતાવ્યું છે. ને આટલામાં તો મારા એરિયામાં તો કોઈ એવું વાવ્યું નથી, એટલે જણાવતા આનંદ થાય છે કે આ બધું કરી શકો ને રિલે પાક તરીકે અજમા તમે વાવી શકો. એનું કારણ કે અજમા ઘરે આવવાના છે, અજમા જોખમી નથી. જીરું પાક છે એ જોખમી છે, એ આવે કે ના આવે. આ બે વાવવાનું કારણ મારો પર્પઝ એવો જ છે કે ખેડૂતને રિલે પાકમાં પણ આવક થાય, સાઈડ પાક હોય એમાં પણ આવક થાય. તો તમારા પારા તો અમને કોરા પડ્યા રહેવાના, તો અમે અજમા વાવો તમે તો એ ઘરે આવવાના. આ જોખમી નથી અજમા, આ જીરું છે એ જોખમી છે. એટલે એક જોખમ તમારો પોર્ટફોલિયો ડાયવર્સિફાય થઈ જાય. ટૂંકમાં ખેડૂતની ભાષામાં બે બધું સરખું રહીએ. એક ફેલ જાય તો એક તમારા હાથમાં આવે, એટલે ખેડૂત ખેતી તમારી બચાવી શકો, ખેડૂત ટકી શકે ને લાંબો સમય ટૂંકમાં ખેતી કરી શકે. જો આ જીરું 2 વર્ષ હું વાવું, એક વર્ષ ફેલ થઈ ગયું એટલે હું ઇક્વલ જ રહું, બરોબર છે. એટલે મારા ખેડૂતને મેસેજ એવો આપવો હતો કે તમે રિલે પાક તરીકે અજમા વાવો, જીરા એ કોમ્બિનેશન ભળે, બે ઔષધીય પાક છે. બસ, આભાર.
તમે આમાં વાતાવરણ ઓલું થાય તો આમાં નુકસાની.
વાતાવરણ જો અજમામાં કોઈ પણ વાતાવરણ નડતું નથી. એને વાવ્યા પછી એને દવા છાંટવાની નથી, એમાં ખાતર નાખવાનું નથી, એની કોઈ એટલી બધી ટ્રીટમેન્ટ કરવાની નથી. ને જીરું તો આપણે ખેડૂત મિત્રોને ખ્યાલ જ હશે, વાવતા હશે એટલે કે જીરામાં તો આપણે અઠવાડિયે એકવાર દવા મારવી પડે. એમાં પીરીઓ આવે, કાળીયો રોગ આવે, ભૂકી છારો આવે, સુકારો આવે. પણ વાતાવરણ અમે જો કે અજમા વાવ્યો એટલે બહુ અજમામાં થીપ્સ કે એવું કંઈ આવતું નથી કે જીરાને ડેમેજ કરે. એના અજમાના હિસાબે એવું કંઈ થતું નથી ટૂંકમાં, એટલે બહુ સારું છે.
મારું નામ હરેશભાઈ જયંતિભાઈ સતવારા, ભાયાવદર. મારી પાસે 40 વીઘા જમીન છે. હું કપાસની ખેતી કરતો હતો, પણ મને અમારા બાજુમાં અમારા ભાઈને ત્યાંથી પ્રેરણા મળી કે આ કપાસનું રિસ્ક લેવો તેની જગ્યાએ જમીનમાં આપણે આ જીરું ને સાથે અજમાનો નવતર પ્રયોગ કરેલ છે, એટલે મેં પણ આ પ્રયોગ કરેલ છે ને બીજા અન્ય ખેડૂતોને આ પ્રેરણા લે એટલા માટે આ રિસ્ક લીધો છે.